ન માત્ર દેશના પણ દુનિયાની અંદર જેણે લોકપ્રિયતા કેળવી છે એવા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે દ્વારકા આવી રહ્યા છે, ત્યારે વડાપ્રધાન જે દ્વારકા આવતા હોય છે ત્યારે એમની સાથે એક આખો સુરક્ષાનો ઘેરો હોય છે, એક પ્રોટોકોલ હોય છે. ત્યારે એક આ વિડીયોની મારફતથી અમે એક પ્રયાસ કરી રહ્યા છીએ કે જો દ્વારકાની આમ જનતા જે છે કે જે નરેન્દ્ર મોદીની એક ઝલક જોવા માગે છે, ખૂબ જ ઉત્સાહમાં છે, ત્યારે જો દ્વારકાની જનતાને નરેન્દ્ર મોદી સાથે, વડાપ્રધાન સાથે કોઈ રજૂઆત કરવાનો મોકો મળે અથવા તો કોઈ સંવાદ કરવાનો મોકો મળે તો એમની રજૂઆત શું હોય, એક આ વિડીયોની મારફતથી અમે રજૂઆત જે છે વડાપ્રધાન સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ.
જય દ્વારકાધીશ. દ્વારકાથી ગુગળી બ્રાહ્મણ પરેશ વાયડા. ટૂંક સમયમાં જ માનનીય વડાપ્રધાન સાહેબ શ્રી નરેન્દ્ર મોદીજી પધારી રહ્યા છે. જેમ કે મોદી સાહેબજી પોતે જ એક વાતનો બહુ સ્વીકાર કરે છે, જે બધા માટે ગર્વની વાત છે કે અત્યાર સુધીના જે કોઈ ભક્તસિંહ જેવા અનન્ય કેટલાય ભક્તોએ આ દેશ માટે યોગ આપ્યું છે, બલિદાન આપ્યું છે. પણ અત્યારનો જે વર્તમાનની વાત કરીએ તો માનનીય પ્રધાન સાહેબશ્રીનો પણ યોગ અને ભોગ કંઈ સાધારણ ન કહી શકાય. તો દ્વારકાની જનતાને થોડુંક એવું છે કે એકદમ નજીકથી જો એને કંઈ એવો મળવાનો લાવો થાય તો એના માટે ઉત્સુક છે અને ઇંતજારમાં છે એમ પણ કહી શકાય. જે કંઈ હાલમાં જે કંઈ માનનીય પ્રધાન સાહેબ શ્રી કોરિડોર વિકાસ લઈને પધારી રહ્યા છે, બરાબર છે, પણ સાથે એક મોદી સાહેબને રજૂઆત વિનંતી કે જે કંઈ ગુગળી બ્રાહ્મણો દ્વારકાધીશ મંદિરમાં યોગક્ષેમમ કર્મથી જોડાયેલા છે, ગરિમા જે છે અને આજુબાજુમાં જ બધાના બ્રાહ્મણો ગુગળી બ્રાહ્મણોના રેસિડન્ટ છે, તો એક એવી રજૂઆત કરવામાં આવે છે, વિનંતી કરવાની આવી છે કે એ બ્રાહ્મણોની ગરિમા પણ જળવાઈ રહી અને મંદિરની પણ ગરિમા જળવાઈ રહી, એ એક રજૂઆત છે ગુગળી બ્રાહ્મણ તરફથી. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. દ્વારકાથી ધર્મિષ્ઠાબેન પુરોહિત બોલું છું. આપણા દ્વારકામાં આપણા લોક લાડીલા વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું આગમન થઈ રહ્યું છે. એમના આગમનની ખૂબ જ તૈયારીના ભાગરૂપે અત્યારે અમે ગોમતી કાંઠે ગોમતી માતાની આરતી અર્થે આવ્યા છીએ. મહાઆરતીનો આનંદ લઈએ છીએ, જે ખૂબ જ મજા આવે છે. આ સાથે અમારા લોકલાડીલા નરેન્દ્રભાઈ મોદી કે જે ખૂબ જ વિકાસના કાર્યો કરી રહ્યા છે, તો અમારા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એટલે કે ખાસ કરીને દ્વારકામાં અત્યારે આરોગ્ય ક્ષેત્રે તેમજ શિક્ષણ ક્ષેત્રે અમને ખૂબ જ સહાયની, સહાય કહીએ તો સહાયની અમને જરૂર છે. તો કેમ કે અહીંયા આરોગ્ય માટે કોઈ એવી સુવિધા ઉપલબ્ધ નથી કરો અથવા તો શિક્ષણ ક્ષેત્રે પણ અમારા બાળકોને દૂર જવું પડે છે. તો જો આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે આપ અમારી સહાય કરો તો એક મહિલા તરીકે હું વિનંતી કરું છું કે ખૂબ જ વિકાસના કાર્યમાં અમે આગળ જઈશું અને આપનો સાથ સહકાર મળી જ રહેશે તેવી અપેક્ષા સહ વિનવું છું. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારકા પધારી રહ્યા છે ત્યારે દ્વારકાની અંદર વેપારીઓમાં અનેરો ઉત્સાહ છે અને એક વેપારી તરીકે અમારી માનનીય વડાપ્રધાન પાસે એવી માંગણી છે કે એ અમે રૂબરૂ તો એમને મળી શકીએ નહીં, કારણ કે એમના પ્રોટોકોલને એના જે નીતિ નિયમોને અનુરૂપ, પણ આ મીડિયાના મારફતથી અમે લોકો એને ખાસ દ્વારકા ટુડેના મારફતથી અમે લોકો એવું કહેવા માગીએ છીએ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબે તો આપણને ઘણું બધું આપ્યું છે, જાજુ બધું દ્વારકાની અપેક્ષા કરતાં દ્વારકાને હંમેશા વધારે મળ્યું છે. પણ હવે જે નવી વિકાસ ગાથા દ્વારકાની જે રચાવા જઈ રહી છે, જે કોરિડોરની વાતો સંભળાઈ રહી છે, તો એમાં અમારી વેપારીઓની એવી માંગણી છે કે દ્વારકામાં એવો વિકાસ થાય કે દ્વારકાની અંદર આવનાર યાત્રી દ્વારકાની અંદર જે હાલ એક દિવસ રહે છે એ દ્વારકાની અંદર 2-3 દિવસ રોકાય, એટલે કે દ્વારકાનો તો વિકાસ થાય પણ દ્વારકાની આજુબાજુના ક્ષેત્રનો વિકાસ થાય, કે જેથી કરીને ટુરિઝમ ક્ષેત્ર અમારું એવું વિકસે કે દ્વારકાની અંદર આવનાર યાત્રી 2 દિવસ 3 દિવસ દ્વારકામાં રહે અને દ્વારકાના તમામે તમામ નાગરિકને એનો બેનિફિટ મળે, વેપારીઓને મળે, હોટલ ઉદ્યોગને મળે અને સામાન્ય જનતાને પણ મળે અને ટુરિઝમ ક્ષેત્રનો સારામાં સારો અમારા એરિયામાં વિકાસ થાય એવી અમારી વડાપ્રધાન સાહેબ સાથે માંગણી છે.
આમ તો દ્વારકાની જનતા માટે વિશ્વાસ કહો, શ્રદ્ધા કહો અને રાજા કહો તો એમના માટે બધું જ દ્વારિકાધીશ જ છે. પરંતુ જ્યારે એક શક્તિશાળી નેતા અને એક યુગ પુરુષ તરીકે ઓળખાતા માનનીય વડાપ્રધાન શ્રી જ્યારે દ્વારકા આવી રહ્યા છે ત્યારે સૌ દ્વારકાવાસીઓની એક આશાનું કિરણ જાગ્યું છે. હવે આ આશાનું કિરણ છે એ દ્વારકાના હિતમાં કેટલો પ્રકાશ પાથરશે એ જોવું રહ્યું. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padhiya, સૌને જય દ્વારિકાધીશ.